હા, પેલી લાલ પતંગ કેટલી અધ્ધર સળે રહી હે. એક બીજી સળે રહી હે. બેના પેસ થઈ રહી લાગે. ઓવે પેલો કાપે રહ્યો હે. કાપે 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 કાપ્યું. મારે છે, મારે તો આજ ગમે તે થાય, મારા કાકાને લઈ જવા બજાર કે પતંગો લેવા. એ કહેતા હતા ને કે રજા એમ લઈ જાવ પતંગો લેવા, આજ તો લઈ જ જવાય.
અલે એ વેલા વેલા દાડો ઉગતે પેલ ચો નીકળી પડે છે?
કાકા ઓટો મારવા જાવ પણ કાકા પતંગો લઈ આલું કે નહીં લઈ આલું?
અલ્યા પતંગો હજી કણ તને કીધું જ ખરા કે બે દાડા પછી લઈ આલું છું ઉતરાયણના દાડે.
ના, તમે કીધું તું રજા એમ લઈ આલશું, લઈ આલો આજ ને આજ.
અલ્યા પણ હજી કણ ઉતરાયણની બે દાડાની વાર છે, શાંતિ રાખ. હાલની હાલ પતંગો લાવીને તું શું કરશે? ખોટી આપણે બધી પતંગો ફાડી દે હતું.
આ નહીં સડતી કાકા, મારે આજ ને આજ હેડો.
અલ્યા
તમે બજાર કીધું તું ને કે તમે લઈ આલશો રજા પડશે એટલે.
અલ્યા હવે બે દાડા પછી લઈ આલું છું, હાલ જાન તું ઘરે સુખ શાંતિ.
ના, આજ ને આજ જુઓ, ના કે પેલી કપાય ને તો હું લૂંટવા જાઉં રોડ ઉપર.
અલ્યા લૂંટવા ચો જાય? અલ્યા અરે રોડ ઉપર જઈને નહોતું કરશે. મને લાગે પતંગો જઈને લઈ આલવી જ પડશે, ને રોડ ઉપર જાય ને તો ખોટું નહોતું કરશે. લે તને પતંગો લઈ આલું.
લડો.
એટલે એ પેલા પતંગો ચોકણ મળી તને ખબર છે?
હવે મને ખબર હે ને કાકા, આ પેલા બનાઈ કાકો નહીં ઈ ઘેર એ તો હાલસી વેચવાનું ચાલુ કરી, દોરી પાવી હીન, પતંગો વેચી હીન.
ચોકણ મળી? હા, એવું છે?
હા,
બનભાઈ વેચી હતી. એટલે આ એને વળી ક્યાં ધંધો ચાલુ કર્યો આર્યો?
એ હમણાં જ કર્યો હે.
એટલે આ મને ખબર હોત તો હું એને ભેગો પાર્ટનર ના રોત. અને પતંગો કેટલાની આવતી હશે?
પતંગ એક 5 રૂપિયાની.
એટલે 5 રૂપિયાની એક પતંગ.
એ તો કાગળની કાકા, મેણિયાની તો રૂપિયાની આવે,
નકેલા એવી પતંગ, નકે એવી વળી પતંગો લવરો 5 રૂપિયાની.
મેણિયાની તો રૂપિયાની આવે. હેડો,
એટલે આ મેં હડો કોઈ વાંધો નહીં, બને તો આપણો ભાઈબંધ છે, આપણે જોઈએ ને પૈસા હાલવા છે.
તમારે ખાસ ભાઈ બંધ.
હા, મારો ખાસ ભાઈ બને, તું એનું ટેન્શન છોડ, પૈસા પૈસા આપણે હાલવા જ નહીં. એટલે છોકરા એ બને ઘર તો કેટલું શેઠું છે. હું એક કામ કર, તું આટલે ઉભો રહે, હું બાઇક લઈને આવું.
હારું, લેતા આવજો.
નકે ભાઈ પોક્ષે જાણી મારે પછી કોમે જવું છે. હમણાં હેડતા હેડતા બધો ટાઈમ જતો રહે. તું આટલે આટલે ઉભો રહે, હું જલ્દી બાઇક લઈને આવું છું.
હારું, હું આટલો ઉભો.
એ હારું.
લાય સ્ટેન્ડ લોખંડનો.
અલ્યા આ ઘોડાનો ગોમ ના હોય, ઘોડો ચોથી ભીટકણો હવાર હવારમાં. અલ્યા નહીં લાવેલા સ્ટેન્ડ એટલે હીરું. હું તો ખાલી પતંગોના જ ઓર્ડર લઉં છું.
હજુ હજુ સુધી નહીં લાવી.
ના બે જા હોય, બે જા તું.
અલા બનાઈ,
આવો વસંતભાઈ, ઘણા દાડા તમે તો આ બાજુ આયા લે.
અલા છોકરો કે તઈ પતંગની દુકાન ચાલુ કરી છે.
અરે હવે થોડો પતંગનો કોન્ટ્રાક્ટ લીધો આપણે.
અલા તો પતંગો ચોય દેખાતી નહીં.
વસંતભાઈ પતંગ ઓમ નહીં રાખતા અમે, તો અમે ઓર્ડરથી મંગાવીએ પતંગો.
એવું છે એમ?
ઓય
અલા બાઈકે કોણ છે
અલ્યા એ તો થોડો ગોડા કરે હે ને, એ ગોડો થોડો, એ તો મજા કરે, બધાને બાઇકમાં આવું જ કરતો હોય.
અને આ શું કરે છે? એવું છે?
અને તો પતંગો તમે રાખતા નહીં છોકરાને, હું તો પતંગો લેવા આવ્યો હતો.
તમારે કેટલી લેવી છે એમ કોણ? હું પતંગો મગાવ્યા તમે તાર.
એવું છે એમ?
ઓય.
લે લે છોકરા પતંગો ચોરી તું વળી કે પતંગો લેવા જવું છે?
પણ ઓર્ડર કરીને.
અલા ઓર્ડર કરી તો 2 દાડા પછી જ આવશે, ઓર્ડર કરશી તોય.
અલ્યા ના ના વસંતભાઈ, તમે આજ ઓર્ડર કરો ને તો કાલ સવારમાં તમારા ઘરે હું પકડી જાય પતંગો. બીજું શું?
એવું છે એમ?
ઓય.
તો કેટલી પતંગો લાવી છે કે હવે?
50,000.
અલા 50 પતંગો? અલા આટલી બધી શું કરવી છે?
હોય જ ને, કપાઈ જાય તો.
અલ્યા
વસંતભાઈ, છોકરો કહે એટલે 50 પતંગો મગાવી દઉં અને ફિરકી મગાવ. તમારે ફિરકી લાવવી હોય તો કહો.
ના ના લ્યા, ઉંમર તો જો હવે આટલી ઉંમરે પતંગ ચડાવીને શું કરશે આપણે? હવે છોકરો ચડાવશે, આપણે પતંગ ચડાવીને શું કરવું છે કો?
આ હું નરો બેઠો કીધું કોઈક ધંધો કરું, કીધું આ પતંગોનો કોન્ટ્રાક્ટ લીધો રહો વળી.
એવું? અલા મને કીધું તો હું એ ભાગીદાર થોત. તમે યાર એકલા એકલા કમાવાનું વિચાર્યું, તમારા ભાઈબંધનું કોઈ ના વિચાર્યું?
એટલે મને બહારથી ફોન આવ્યો હતો, મને કે તમે કે પતંગો એમ કે ભાગીદાર થઈ ગયો.
હા
હું કીધું સારું તાણ, કીધું ઘરે બેઠા શું કરશે આપણે કીધું.
એવું છે એમ?
હોવે.
તો કોણ હતો ત્યાં છોકરાને 50 પતંગો અને દોરડી કેટલી લાવવી છે?
માંજા દોડી એક ફિરકી.
સારું, એક ફિરકી માંજે ને.
હા
સારું તો તારે કાલ હું કાલ સવારે પકડાય હો.
હો,
500 વારની લાવજો, બધા ના લાવજો.
એ સારું તો તમે તમારે જ પૈસા
ના 2000 વાર લાવજો.
એટલે 2000 વાર કેટલાની આવતી હશે?
2000 વાળા આવે, 800 રૂપિયાની દોરી આવે રી.
અરે રે અલા એટલા બધા ખર્ચો હોય 500
પણ કાકા એક દોન ઉતરણ આવે, લાવા દર.
અને વસંતભાઈ, હાલ પતંગોનો ભાવ સારો છે ભાવ.
લાવજો રે હેડો. અને પતંગોમાં શું ભાવ છે?
હ, 7 રૂપિયા એક પતંગોનો છે.
અલા એ તમે તો એલા ભાઈબંધ છો શું છો? 7 રૂપિયા 12 રૂપિયા કોઈ ના હોય, વ્યાજબી રાખો થોડા.
વ્યાજબી ના હોય લે.
અલ્યા લે 7 રૂપિયા કે એક કામ કરો, સમજીને રાખજો તમે તારે, તમે તો ઘરના કેવરો.
તમારા દોસ્તાર નહીં કાકા?
હવે તો વાંધો નહીં, તમે 50 પતંગો અને 2000 વાર દોરડી પણ પકડાવડાવજો.
હા રોડો, તમારે 6 રૂપિયા ભરી આલે, બીજું શું?
કોઈ વાંધો નહીં, તમે લાવજો તો ખરા, તો ભાઈ અમારે સમજીને હાલવાની.
હા રોડો,
એ હારું હેડો, કાલ વહેલા પકડાઈ જાજો.
સારું.
અરે મને હેરાન કર કર કરે છે.
હા રોડો, કાલ વહેલા પકડી જાય.
અલે એ
એ તું હમણાં આયરો લે, વાઈન બી જા, વાયરો.
કોણ છે કાકા?
આ કોઈ ગોડો લાગે છે
ગોમના?
એ તો. હવે મને શી ખબર આ બનભાઈ શીખર ચોથી લાઈન બિહાર્યો છે, આ ક્યાં ગામનો છે?
અલે અલે આ તો રોડ ઉપર રખડતો તો હોય, આઈને બેઠો હોય રોજ.
એવું છે એમ ને?
ઓય, આ માર જોડે થોડો ટાઈમ પાસ કરતો હોય.
હારું તો તમે કાલ વહેલા પતંગો પકડાઈ જાજો.
હા રોડો, હું પકડી જાય.
અને જોઈ લે હવે કહી દીધું છે, હવે હેરાન ના કરતો. હવે હું કોમે જાઉં છું ભાવ.
હો હો કાકા.
શું જોરબા ચો હેડે વેલા વેલા?
ચમ બસ હું જાતો તો ગામમાં ઓટો મારવા.
એવું છે એમ?
તમે જોઈએ ને
એટલે આ છોકરો પતંગો પતંગો કરતો હતો, ચાલો બનભા નીકળ પતંગો લેવા લઈ ગયો હતો, પણ બનભા તો ગતું પતંગો રાખતા જ નહીં અને હીરા કે હું ઓર્ડરથી પૂરી કરું છું.
એવું એ તો ઓર્ડર શીટ પૂરી કરીને.
એવું છે એમ?
હા,
પછી હું તો છોકરા કીધું કે કેટલી પતંગો જોઈ? છોકરો કે 50. કીધું 50 પતંગોનો ઓર્ડર આલી દીધો
ઉતરેન છે, લઈ આલો.
અને 2000 વાર દોરડી મગાવી.
સારું કર્યું. અને આ શું લગાવ્યું બાઈકે?
એટલે આ એકણ કોઈ ગોડો હતો એને લગાવ્યું છે, આ કોઈ ઉતરાયણની સેફટી માટે લગાવરાયું છે, પણ ગોડે લગાવ્યું છે, હું એને લગાવ્યું તો
એટલે આ ઈ ગોડો નહીં, એની તો કહાની છે.
એવું છે એમ?
હા, એની કહાની હોભળો તાણ.
એક દાડો આવી હીરો ભાઈ બાઇક લઈને જાતો હતો, એન છોકરો બે.
હા, એવું છે?
હા, અને આવી ઉતરેણનો દાડો હતો અને એન છોકરાને દોરી આડી પડી હોય ને કપાઈ જાય એલી પતંગ, તે આવું લાજેલું નતું, તે એન છોકરાને ગળું કપાઈ ગયું.
હા હા, એવું છે એમ?
હા, તારનો એ ભાઈ ગોડાયા કરે અને જેના તેના બાઈકે આવું લગાવતો ફરે.
શું વાત કરો?
તો
એટલે તો આમ કહેવા જઈએ તો એક તો હીરો સારું કામ કરે છે આર્યું.
આર્યું સારું જ કરે ને.
એટલે તો હું તો કીધું હીરો ગોડો છે.
એટલે હવે એન મગજમાં ફિટ થઈ ગયું કે બધા બાઇકમાં આવું જ લગાવવું હવે, કે બીજાનું કોઈ ગળું ના કપાય એમ.
એવું છે એમ? એવું છે એમ ને?
હા
આ સારું કામ કરે છે હીરો, આ સેફટી માટે કોમ આવે.
હા, આર્યું સેફટી માટે ખૂબ ઉતરેણમાં આર્યું લગાવવું જ પડે બાઇકમાં.
અને તમે કઈ બાજુ હેડ્યા?
કીધું ખરા ગામમાં જવું હું.
એવું છે એમ?
હા,
કોઈ વાંધો નહીં, હેડું મારી હવે રાશો. તમે એ ગામમાં જતા હો.
હું ગામમાં જઈને આવું.
એટલે છોકરા, હીરો ગોડો નતો, એને એનો છોકરો ખોયો છે ને એનો એને પસ્તાવો છે, એટલે હીરો આ બધાને લગાવે છે. અને હીરો આપણે કેટલું બધું શીખડાઈ ગયો કે આ લગાવવાથી આપણે સેફટી રે. બોલ,
કાકા, આપણે પેલું લોખંડ નું નખાવા પડવું હવે.
કોઈ વાંધો નહીં, લોખંડ નખાઈ દે. હ, પણ હાલ તો હારું રહેવા દે. એને આપણે એક કહેવા જઈએ તો સારું કામ કર્યું.
હા.
છોકરા, હીરો ગોડો નતો, એને એનો છોકરો ખોયો ને એનું એને દુઃખ છે, એટલે હીરો ને હીરો બધાને સ્ટેન્ડ લગાવે છે. અને હાલ તો એને આપણે આરું લાકડાનું સ્ટેન્ડ લગાવ્યું છે, અને હવે આપણે લોખંડનું સ્ટેન્ડ લગાવડાવો. અને આપણા આખા કુટુંબમાં કહી દેજે કે કોઈ આવું સ્ટેન્ડ લગાવ્યા વગર નીકળે ના.
આખા કુટુંબમાં નહીં કાકા, આખા ગામમાં કહી દેવું.
આખા ગામમાં કહી દેવું છે ને, તો એ વાત ઉપરથી લઈ લે વીરનું નામ.
હા,
જો વીરની હશે મેર તો થાશે લીલા લેર.
લે.